જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને ઊંઘમાં ખર્રાટા લેવાની આદત છે, નસકોરા બોલાવવાની આદત છે, તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, બંને લોકોને આ પ્રોબ્લેમ થઈ શકે છે. તમે ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે પણ રિઝલ્ટ નથી મળતું, તો ગભરાવાની જરૂર નથી. એક અદ્ભુત કસરત તમારી સામે રજૂ કરું છું, સાથે સાથે એક નુસ્ખો પણ બતાવું છું. બંને સાથે જ કરવાનું છે. 15થી 20 દિવસ કરી લ્યો. ખર્રાટાની જે લોકોને આદત છે, નસકોરા બોલવાની ઊંઘમાં આદત છે, તેનાથી હંમેશા માટે છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લેડીઝ અને જેન્ટ્સ લોકોના વારંવાર મેસેજ આવતા હોય છે કે ઊંઘમાં નસકોરા બોલાવવાની આદત છે, ખર્રાટા લેવાની આદત છે, ઘણી પ્રકારની મેડિસિનો લીધી છે, ટેબ્લેટો લીધી છે, અમુક પ્રકારની કેપ્સ્યુલો લીધી છે, પણ રિઝલ્ટ નથી મળતું. તો તે લોકોને કરવાનું શું છે? એક અદ્ભુત કસરત કરવાની છે. આપણી જે જીભ હોય છે તે આપણી છેલ્લી દાઢ આવેલી હોય છે ત્યાં ટચ કરાવવાની છે તમારે. બંને સાઈડ જોઈ શકો છો આવી રીતના આપણી જે જીભ હોય છે તે આપણી છેલ્લી દાઢ આવેલી હોય છે ત્યાં તમારે જીભને ટચ કરાવવાની છે. આવી રીતના બંને સાઈડ તમારે 20 વાર કરવાનું છે. સાથે સાથે એક નુસ્ખો પણ કરવાનો છે. તમારે થોડું દેશી ગાયનું ઘી લેવાનું છે. પ્યોર દેશી ગાયનું ઘી હોવું જોઈએ. બજારમાંથી તમે લાવો છો તેનો કોઈ ફાયદો નહીં થાય. પ્યોર દેશી ગાયનું ઘી હોવું જોઈએ. હલકું તેને ગરમ કરી લેવાનું છે અને બંને નાકમાં બબ્બે ટીપા નાખી અને તમારે સૂઈ જવાનું છે. આનાથી તમને સરસ મજાની ઊંઘ તો આવી જ જશે, પણ 15થી 20 દિવસની અંદર જ જે વ્યક્તિ ઊંઘમાં ખર્રાટા લે છે, નસકોરા બોલાવવાની આદત છે, તેનાથી પણ તેને છુટકારો મળી જશે અને તેને સરસ મજાની ઊંઘ પણ આવી જશે. જ્યાં દોસ્તો, પહેલાં તો તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. આપણી જીભ હોય છે તે તમારે આપણી છેલ્લી દાઢ હોય છે દાંતની ત્યાં તમારે ટચ કરાવવાની છે. આવી રીતના 20 વાર તમારે જમણી સાઈડ, 20 વાર તમારે ડાબી સાઈડ, ટોટલ 40 વખત તમારે આ કસરત કરવાની છે. બંને સાઈડ તમારે 20-20 વાર કરવાની છે. સાથે સાથે થોડું દેશી ગાયનું ઘી લેવાનું છે, હલકું તેને ગરમ કરવાનું છે અને બંને નાકમાં બબ્બે ટીપા નાખી અને તમારે સૂઈ જવાનું છે. 15થી 20 દિવસ કરી લ્યો. જે પણ વ્યક્તિને વર્ષો જૂની ઊંઘમાં ખર્રાટા લેવાની આદત છે, નસકોરા બોલાવવાની આદત છે, તેનાથી હંમેશા માટે તેને છુટકારો મળી જશે અને એક સરસ મજાની ઊંઘ પણ તેને આવી જશે. તમારા ફેમિલીમાં પણ કોઈને વર્ષો જૂની ઊંઘમાં નસકોરા બોલાવવાની, ખર્રાટા લેવાની આદત હોય તે લોકોને આ વીડિયો જરૂર શેર કરી દેજો, ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.